નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જે છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એ પણ મુકાઈ ચૂકી છે આપણી એપ્લિકેશન ઉપર, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાન પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ઉત્તરમાં લખો. પ્રત્યેકનો એક ગુણ રહેશે. પહેલો સવાલ, નીચેના પૈકી કઈ વસ્તુ ગોળાકાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સફરજન. બીજું, નીચેના પૈકી કઈ વસ્તુ લોખંડની બનેલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સાણસી. ત્રીજું, નીચેના પૈકી કઈ વસ્તુ ચામડાની બનેલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પટ્ટો. ચોથું, નીચેના પૈકી કયો પદાર્થ ચળકાટ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એલ્યુમિનિયમ. પાંચમું, નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, રેતી. છઠ્ઠું, નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ખાંડ. સાતમું, નીચેના પૈકી કયો પદાર્થ પાણી પર તરે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, બરફ. ત્યાર પછી આઠમું, નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વિનેગર. નવમું, નીચેના પૈકી કયો પદાર્થ પારભાસક છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, દૂધિયો કાચ. દસમું, નીચેના પૈકી કયો પદાર્થ અપારદર્શક છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, આરસ પહાણ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે તે આપણી ચેનલ Ocean Coaching Classes પર ઉપલબ્ધ છે. તમે કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. કોઈ પણ પ્રકારની પીડીએફ જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી અહીંયાથી તમે મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરીને અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ. પહેલો સવાલ, રસોઈ માટેના વાસણો ખાલી જગ્યાના બનેલા હોય છે? તો જવાબ આવશે ધાતુ. બીજું, પાણીમાં દ્રાવ્ય ખાલી જગ્યા વાયુ પાણીમાં રહેતા પ્રાણીઓના જીવન ટકાવી રાખવા માટે અગત્યનો છે? તો જવાબ આવશે ઓક્સિજન. ત્રીજું, એવા પદાર્થો જેની આરપાર આપણે વસ્તુઓને જોઈ શકતા નથી તેમને ખાલી જગ્યા પદાર્થો કહે છે? તો જવાબ આવશે અપારદર્શક.
પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, ગોળાકાર વસ્તુઓના બે નામ, તો કે લખોટી અને દડો. પ્લાસ્ટિકની વસ્તુઓના બે નામ, તો લંચ બોક્સ અને ડોલ. કાચની વસ્તુઓના બે નામ, તો ચશ્મા અને ગ્લાસ. પાણીમાં દ્રાવ્ય હોય તેવા ઘન પદાર્થોના નામ, તો મીઠું અને ખાંડ. પારદર્શક પદાર્થોના બે નામ લખો, તો પાણી અને કાચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, ચોક પાણીમાં દ્રાવ્ય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, લોખંડની ખીલી પાણીમાં તરે છે, તો ખોટું. ત્રીજું, બરફનો મોટો ટુકડો પાણીમાં ડૂબી જાય છે, તો ખોટું. ત્રીજું, ધાતુ ચળકાટ ધરાવે છે, તો સાચું. પેટ્રોલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, તો ખોટું અને સરકો પાણીમાં દ્રાવ્ય હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી કઈ બાબતો પર આધાર રાખે છે? તો કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી તે પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુ પર આધાર રાખે છે. પદાર્થ કોને કહેવાય? તો કોઈ વસ્તુ જેની બનેલી હોય તેને પદાર્થ કહેવાય. ત્રીજું, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ કઈ રીતે અગત્યનો છે? તો પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિના જીવન ટકાવવા માટે અગત્યનો છે. પાણી ઉપર તરી શકે તેવી વસ્તુઓના બે ઉદાહરણ આપો, તો લાકડું અને બૂચ. ત્યાર પછી પાંચમો સવાલ, નરમ પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થને હાથ વડે દબાવતા સરળતાથી દબાઈ જાય છે તેને નરમ પદાર્થ કહેવાય. વ્યાખ્યા આપો પારભાષક પદાર્થ. તો જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાષક પદાર્થ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી અસંગત શબ્દ નીચે લીટી દોરો. ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને કબાટ. તો અહીંયા જવાબ આવશે બાળક. ગુલાબ, ચમેલી, હોડી, હજારીગલ અને કમળ. તો અહીંયા જવાબ આવશે હોડી. લોખંડ, તાંબુ, ચાંદી, લાકડું અને એલ્યુમિનિયમ. તો જવાબ આવશે લાકડું. રેતી, ખાંડ, મીઠું, કોપર સલ્ફેટ અને સોડા. તો અહીંયા જવાબ આવશે રેતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના 2 ગુણ છે. પહેલું, વસ્તુઓના જૂથ કયા કયા ગુણધર્મોને આધારે પાડવામાં આવે છે? તો વસ્તુઓના જૂથ પદાર્થના દેખાવ, સખતપણું, પાણીમાં દ્રાવ્યતા, પાણીમાં તરે કે ડૂબે અને પારદર્શકતા જેવા ગુણધર્મોને આધારે પાડવામાં આવે છે. બીજું, વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદા જણાવો. તો વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદા નીચે મુજબ છે. વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુને સહેલાઈથી શોધી શકીએ છીએ. જૂથમાં વહેંચેલી વસ્તુઓના ગુણોનો અભ્યાસ કરવાનું સરળ થાય છે. પદાર્થોના ગુણોમાં કોઈ પણ પેટર્નનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. વસ્તુનો સ્ટોક મેળવવો સરળ પડે છે તથા વસ્તુ ખૂટી જાય તેની માહિતી મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વર્ગીકરણ કરો. એમાં પહેલું, નીચેની વસ્તુઓનું ચળકાટવાળી અને ચળકાટ વગરની વસ્તુઓમાં વર્ગીકરણ કરો. તો ચળકાટવાળી વસ્તુઓમાં આવશે તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ અને ચાંદી. ચળકાટ વગરની વસ્તુમાં ઈંટ, પથ્થર, લાકડું અને માટલું. ત્યાર પછી બીજું, નીચેના પદાર્થોનું પાણીમાં દળ અને પાણીમાં દ્રાવ્ય અને પાણીમાં અદ્રાવ્ય પદાર્થોમાં વર્ગીકરણ કરો.
તો પાણીમાં દ્રાવ્ય પદાર્થોમાં કોપર સલ્ફેટ, ફટકડી, ધોવાનો સોડા અને મીઠું, જ્યારે અદ્રાવ્ય પદાર્થોમાં કાચ, લોખંડનો ભૂકો, તેલ અને પ્લાસ્ટિક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, જોડકા જોડો. ચાલો, એના 2 ગુણ છે. એમાં તાંબુ, તો તાંબાને આપણે જોડીશું વિકલ્પ બી, સખત પદાર્થ સાથે. મીણને આપણે જોડીશું ડી, નરમ સાથે. કાચને આપણે જોડીશું એ, પારદર્શક સાથે. પાણી અને તેલનું મિશ્રણ, એને આપણે જોડીશું વિકલ્પ સી, મિશ્રિત થતા નથી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એકમાત્ર સરનામું એટલે કે Ocean Coaching Classes. તમે અહીંયાથી સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો આપણે ફરી પાછા ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય વિજ્ઞાન, એમાં જે પાઠ 2 છે તેનું કન્ટિન્યુ સોલ્યુશન શરૂ કરીએ. 10મો પ્રશ્ન, નીચે આપેલી વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. ચાલો, તો અહીંયા વસ્તુ અને પદાર્થ આપણને આપેલા છે. તો એમાં વસ્તુમાં જોઈએ પુસ્તક, તો એ કાગળમાંથી બનશે. ટમ્બલર, તો એ કાચ અને પ્લાસ્ટિકમાંથી બનશે. ખુરશી, તો લાકડું અને પ્લાસ્ટિકમાંથી બનશે. રમકડું, તો લાકડું અને પ્લાસ્ટિકમાંથી બનશે. પગરખા છે તે ચામડામાંથી બનશે. ત્યાર પછી આપણને પ્રવૃત્તિઓ આપેલી છે. જો માત્ર Ocean Coaching Classes પર તમને આ જે સ્વાધ્યાય પોથીની પાછળ આપેલી પ્રવૃત્તિઓ છે ને તેના પણ સોલ્યુશન મળી રહેશે. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો. પહેલું, આપેલી વસ્તુઓ ચળકાટવાળી છે કે ચળકાટ વગરની તે નક્કી કરવું. તો જો સાધન સામગ્રી, પદ્ધતિ અને અવલોકન તેમજ નિર્ણય આપણે દર્શાવેલા છે. આ વિડીયો તમે પોઝ કરી, સ્ટોપ કરી અને આ ઉત્તર જે છે તમારી સ્વાધ્યાય પોથીમાં લખી શકો છો. બીજી પ્રવૃત્તિ છે કે આપેલા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે કે નહીં તે તપાસવું. તો સાધન સામગ્રી, પદ્ધતિ, આકૃતિ, કોષ્ટક, અવલોકન અને નિર્ણય દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછીની આપણે પ્રવૃત્તિ જોઈએ તો આપેલ પ્રવાહીઓમાં પાણી મિશ્રિત થાય છે કે મિશ્રિત થતા નથી તે તપાસવું. સાધન સામગ્રી, ત્યાર પછી પદ્ધતિ, આકૃતિ, કોષ્ટક આપણે અહીંયા આપેલું છે અને અવલોકન અને નિર્ણય પણ દર્શાવેલા છે. ત્યાર પછી ચોથી પ્રવૃત્તિ છે કે આપેલ પદાર્થની પારદર્શકતા તપાસવી. ચાલો, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, પદ્ધતિ અને અવલોકન તેમજ છેલ્લે નિર્ણય આપેલા છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 6ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 2નું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ ગાલા સ્વાધ્યાય પોથીના સચોટ જવાબો જે છે એ લખી શકે, યાદ રાખી શકે અને પરીક્ષામાં સારામાં સારી તૈયારી કરી શકે.